નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા નગરમાં કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં ભવ્ય રથયાત્રા નીકળી. અમદાવાદ જિલ્લાના ધોળકા નગરમાં તારીખ સાતમી જુલાઈ રવિવારે અષાઢી બીજના દિવસે ચાર શેરી સ્થિત શ્રી કૃષ્ણ મંદિરેથી સવારે નવને ત્રીસ વાગે પૂર્વ કેબિનેટ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ પૂજન આરતી કરી તોતેરમી રથયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથયાત્રામાં શણગારેલા ટ્રેક્ટરો અને આઈસરો જોડાયા હતા. ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં રથયાત્રામાં ઉત્સાહભેર હાજર રહી જય રણછોડ માખણચોરના નાદથી વાતાવરણ ગુંજવી દીધું હતું. ભજન મંડળીમાં સામેલ ભજનીકોએ ભજનોની રમઝટ બોલાવી હતી. શ્રદ્ધાળુઓને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. અખાડામાં સામેલ યુવકોએ હેરતંગેજ કરતબ કરી સૌને આશ્ચર્યચકિત કરી દીધા હતા. આ રથયાત્રાનું રથયાત્રાના રૂટ ઉપર ઠેર ઠેર હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે કોમી એકતા અને ભાઈચારાના દ્રશ્યો સર્જાયા હતા. રથયાત્રા સંદર્ભે ધોળકામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ બંદોબસ્તમાં ડીવાયએસપી એક, પીઆઈ ચાર, પીએસઆઈ ચૌદ, પોલીસ એકસો સત્તર, હોમગાર્ડ એકસો છવ્વીસ, ગ્રામ રક્ષક દળ એકસો પંદર, ટ્રાફિક બ્રિગેડ નવ, એસઆરપી ઓગણપચાસ મળી કુલ ચારસો પંચાણું પોલીસ જોડાયા હતા. દરમિયાન અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટે ધોળકાની રથયાત્રાની વિઝિટ કરી હતી, ત્યારે તેમનું તથા ધોળકાના ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિનું શાલ ઓઢાડી રથયાત્રા કમિટીના પ્રમુખ પરેશભાઈ કાછિયા પટેલે સન્માન કર્યું હતું. આ રથયાત્રા શિવજી મંદિર, મીઠીકુઈ, દીવાની કોટ, સોનારકુઈ, ગનીપુર, રેનવાડા, બુરુજ રોડ, ટાવર બજાર, મોહમ્મદી સ્કૂલ, નવી નગરપાલિકાથી બપોરે બે વાગે કલીકુંડ પહોંચી વિરામ કરેલ. વિરામ બાદ આ રથયાત્રા ગુંદરા, ખોખર ચકલા, લકી ચોક, પંચશીલ ચાર રસ્તા, ખારોકુવા થઈને નિજ મંદિરે પરત ફરી હતી.
જગન્નાથ જગન્નાથની રથયાત્રાનો ભવ્ય ઉત્સવ પ્રસંગે આજે આપણે સૌ હિન્દુ ધર્મ પ્રેમીઓ અત્યારે આપણે બધા રથયાત્રામાં હાજર છીએ. ભગવાન જગન્નાથની તોતેર યાત્રા પૂરી થઈ, આ તોતેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, એટલે આપણે પ્રભુને એટલી પ્રાર્થના કરીએ કે આપણા સૌનું સુખદ રીતે જીવન પસાર થાય અને આપણા વર્ષોની વર્ષો વર્ષ પ્રગતિ થાય એવી અપેક્ષા. ભગવાન જગન્નાથ સૌને પ્રેરણા આપે કે આપણા ધર્મને મૂળ સૌથી આગળ, મૂળ હિન્દુ ધર્મની પ્રગતિ થાય અને વૈષ્ણવ સંપ્રદાયની જય બોલાય. જય હિન્દ.
દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat twenty news, Dholka.